નમસ્કાર મિત્રો, ખેડૂતોને સિંચાઈ માટે સોલાર સબમર્સિબલ પંપ આપવા માટેની યોજના એટલે પીએમ કુસુમ યોજના. આ પીએમ કુસુમ યોજના માટે હાલમાં ગુજરાતમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. તો પીએમ કુસુમ યોજના શું છે, એના મુખ્ય ફાયદાઓ શું છે, એની વાત આપણે આજના વિડીયોમાં કરશું. અને એની સાથે પીએમ કુસુમ યોજનામાં અરજી કરવા માટે કઈ વેબસાઇટ પર અરજી કરવાની છે, એની ક્યાં સુધી અરજી સ્વીકારવામાં આવશે એ મુદ્દાની પણ આપણે ચર્ચા કરશું. અને એની સાથે જે સૌથી મહત્ત્વનો મુદ્દો છે કે આપણું જે સામાન્ય વીજ જોડાણ છે, જે સામાન્ય ઇલેક્ટ્રિક મોટર આપણે ખરીદીએ છીએ, એની સરખામણીએ આજે પીએમ કુસુમ યોજના અંતર્ગત જે આપણને સોલાર સબમર્સિબલ પંપ આપવામાં આવે છે, તો બંનેનું કમ્પેરિઝન પણ કરશું અને બંનેમાં કઈ વસ્તુ વધુ ફાયદાકારક લાગે છે એની પણ આપણે થોડી ચર્ચા જે છે એ આજના વિડીયોમાં કરીશું. પીએમ કુસુમ એટલે પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા ઉત્થાન મહાઅભિયાન. આ યોજનાની શરૂઆત વર્ષ 2019માં થઈ હતી અને આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે ખેતીમાં જે વીજળીનો ઉપયોગ થાય છે એ વીજળીમાં મહત્તમ સોલાર એનર્જી જે છે એમાં એને કન્વર્ટ કરવામાં આવે. અને આ યોજનાનો જે લક્ષ્યાંક છે એ નક્કી કરવામાં આવ્યો છે, એના માટેનો જે સમયગાળો છે એ વર્ષ 2026 આની ડેડલાઇન છે. તો હવે આ યોજના માટે માત્ર 2 વર્ષ જ રહ્યા છે. આથી એ યોજનાના અમલીકરણ માટે હવે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર થોડી ગંભીર બની છે અને અત્યારે ગુજરાતમાં જે પીએમ કુસુમ યોજનાના બી કમ્પોનેન્ટ માટે અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આ યોજનાના મુખ્ય 3 કમ્પોનેન્ટ છે, પણ અત્યારે આપણે માત્ર બી કમ્પોનેન્ટની ચર્ચા કરશું, કારણ કે અત્યારે માત્ર એમાં અરજી સ્વીકારવામાં આવી રહી છે. તો બી કમ્પોનેન્ટ શું છે? તો બી કમ્પોનેન્ટમાં મિત્રો, બી કમ્પોનેન્ટનો મુખ્ય હેતુ એ છે કે જે વિસ્તારમાં ડીઝલ એન્જિનથી સિંચાઈ થાય છે, જે વિસ્તારોમાં કોઈ કારણોસર હજુ સુધી વીજ કંપની બધા ખેતરોમાં વીજ જોડાણ નથી આપી શકી, તેવા વિસ્તારોના ખેતરોમાં ખેડૂતો ડીઝલ એન્જિન છોડી અને સોલાર એનર્જીનો ઉપયોગ કરતા થાય, સોલાર સબમર્સિબલ પંપનો ઉપયોગ કરતા થાય, એ માટે પીએમ કુસુમ યોજનાના બી કમ્પોનેન્ટને એક રીતે બનાવવામાં આવ્યું છે. બી કમ્પોનેન્ટમાં જે સોલાર સબમર્સિબલ પંપ છે એમાં 60% સુધી સબસિડી છે, જેમાં 30% કેન્દ્ર સરકાર સબસિડી આપશે, 30% રાજ્ય સરકાર સબસિડી આપશે અને બાકીની 40% રકમ ખેડૂતોએ ભોગવવાની રહે છે. જે સોલાર સબમર્સિબલ પંપ છે એની કેપેસિટી મહત્તમ 7.5 હોર્સ પાવર સુધીની છે, એટલે 7.5 હોર્સ પાવર કેપેસિટી સુધીના સોલાર પંપ માટે સબસિડી મળવાપાત્ર છે. એનાથી જો વધારે સોલાર પંપ હશે તો વધારાની જે રકમ છે એ ખેડૂતોએ ભોગવવાની રહેશે. એમાં જે છે એ સબસિડી મળવાપાત્ર નથી. હવે જે ખેડૂતો નાના અને સીમાંત છે, તેમજ જે ખેડૂતો ડ્રીપ અને સ્પ્રિંકલર સિંચાઈનો ઉપયોગ કરે છે એમને પ્રાધાન્ય આપવામાં આવશે, એટલે એમને પ્રથમ પસંદગી આપવામાં આવશે. એવું નથી કે જે ડ્રીપ અને સ્પ્રિંકલર વાપરતા હશે એમને જ આ યોજનાનો લાભ આપવામાં આવશે. આ યોજનાનો લાભ દરેક ખેડૂતને મળી શકે. જે ખેડૂતના ખેતરમાં કોઈ કારણોસર વીજ જોડાણ હજુ સુધી એને નથી મળ્યું એ ખેડૂતો આ યોજના અંતર્ગત અરજી કરી શકશે. હવે આના માટે જે અરજી કરવાની છે એની તમને વાત કરી દઉં તો આના માટે જે અત્યારે વેબસાઇટ છે એ તમને અત્યારે સ્ક્રીન ઉપર જે દેખાય છે એ વેબસાઇટની લિંક છે PM Kusum dot જે આપણું ઉર્જા વિકાસ નિગમ છે એને સંલગ્ન વેબસાઇટનું જે છે એ ડોમેન છે. તો એના ઉપર જે આ લિંક છે એ મિત્રો મેં ડિસ્ક્રિપ્શનમાં તેમજ કોમેન્ટમાં આપેલી છે, તો એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને કંઈક આવું હોમ પેજ ખુલશે અને એમાં તમે જોઈ શકશો કે પીએમ કુસુમ યોજના માટે 5 ઓગસ્ટ 2024થી 4 સપ્ટેમ્બર 2024 સુધી ઓનલાઈન અરજી થઈ શકશે એવું અંદર લખેલું છે. પણ એ જે બટન છે એની પર તમે ક્લિક કરશો તો હાલની સ્થિતિએ કોઈ જાતની પ્રોસેસ થતી નથી. ભવિષ્યમાં કદાચ અત્યારે કોઈ ટેકનિકલ કારણોસર ન થતી હોય એવું બની શકે, પણ અમે ક્લિક કરવાનો પ્રયાસ કર્યો તો આગળની કોઈ પ્રોસેસ થતી નથી. પણ મેં તમને જે લિંક છે અરજી કરવાની એ તમને આપી દીધી છે, તો એમાં તમે ટ્રાય કરશો તો અરજી કરી શકશો. ને અહીંયા તમને કોઈ સમસ્યા સર્જાય તો જે આપણી વીજ કંપનીઓના જે નંબરો છે, જે ખાસ કરીને ટોલ ફ્રી નંબરો છે, એ પણ તમને અત્યારે સ્ક્રીન ઉપર આપ્યા છે, તો એમાં પણ તમે સંપર્ક કરી અને કોઈ તકલીફ થાય તો તમે એના સમાધાન માટે એમનો સંપર્ક કરી શકો છો. પણ અત્યારે આ વેબસાઇટની લિંક ઉપર દેખાય છે ચોક્કસથી કે ભાઈ અરજી થઈ શકશે 4 સપ્ટેમ્બર સુધી, પણ આગળની કોઈ પ્રોસેસ કેવી રીતે કરવી એ અંગેની કોઈ સમજણ આપવામાં આવી નથી. હવે મિત્રો આપણે એ સમજીએ કે ખેડૂતને જે સાદું વીજ જોડાણ છે અને સાદી ઇલેક્ટ્રિક મોટર છે, સાદો સબમર્સિબલ પંપ છે એ વધુ ફાયદાકારક છે કે પછી આ સોલાર પંપ જે છે એ વધુ ફાયદાકારક છે? તો આપણે પહેલાં સાદા પંપની વાત કરીએ તો સાદો સબમર્સિબલ પંપ આપણે 5 એચપીનો દાખલો લઈએ, 5 એચપીનો આપણે સાદો સબમર્સિબલ પંપ લઈએ તો એનો જે ખર્ચો છે એ અંદાજે સબમર્સિબલની કિંમત અને બીજા વીજ જોડાણના ખર્ચાને બધું ગણી લઈએ તો 30,000 રૂપિયાથી લઈને કદાચ 40,000 રૂપિયાની વચ્ચેનો કોઈ આંકડો આવી શકે કે આપણે મહત્તમ ગણીએ તો આપણને 40,000 રૂપિયા સુધીમાં 5 એચપીની મોટર પણ સબમર્સિબલ પંપ પણ આવી જાય અને આપણું વીજ જોડાણ પણ થઈ જાય 40,000 રૂપિયાના ખર્ચામાં. હવે અહીંયા જે 5 એચપીની સોલાર પંપ આવશે અને સોલાર જે આખી પેનલ આવશે એ બધાનો જે એસ્ટિમેટ છે, એસ્ટિમેટનો જે ખર્ચો છે એ 2 લાખ સુધી પહોંચી શકે છે. તો 2 લાખથી વધારે પણ થઈ શકે છે, પણ આપણે નીચેમાં નીચે એનો ભાવ ગણીએ તો 2 લાખ સુધી પહોંચી શકે છે, જેમાં પંપ અને સોલાર પેનલને આપણે ગણી લઈએ તો એમાં સબસિડી કેટલી મળે છે? તો 60% સબસિડી મળે છે, 40% ખેડૂતોએ ભોગવવાના છે.
તો એ સ્થિતિમાં પણ ખેડૂતોએ 80,000 ભરવાના થાય. તો પહેલાંમાં ઇલેક્ટ્રિક જોડાણમાં આપણને 40,000 રૂપિયામાં 5 એચપીનું આપણું કનેક્શન જે છે ચાલુ થઈ જાય અને અહીંયા 80,000માં આપણને સોલાર જે પેનલ છે એ સબસિડી બાદ કરતાં પણ આપણે ખીચામાંથી 80,000 કાઢવાના થાય. સોલારના અમુક ફાયદા ચોક્કસથી છે, જે પેલા લાઇટમાં ઘણી વખત જે અમુક વિસ્તારોમાં રાતે લાઇટ આવતી હોય તો એમાં અહીંયા ચોક્કસથી ફાયદો થઈ શકે. જે બિલ આવે છે, એક ફિક્સ બિલ ને બીજા જે યુનિટ પ્રમાણે બિલ આવતા હોય, ફિક્સ બિલ આવતા હોય, બંને પ્રકારની જે પદ્ધતિ છે એમાં સોલારમાં એક રીતે ખેડૂતોને ફાયદો થવાનો છે. પણ શરૂઆતમાં જે ખર્ચો છે એ સોલારનો સબસિડી બાદ કરતાં પણ અત્યારે વધારે આવે છે અને જે સાદા વીજ જોડાણ અને ઇલેક્ટ્રિક મોટર છે એનો પ્રમાણમાં ઓછો આવે છે. તો જે ખેડૂતોને પાસે બંને વિકલ્પ હોય, ઇલેક્ટ્રિક હોય અને સોલાર હોય, એ ખેડૂતો કદાચ ઇલેક્ટ્રિક તરફ હજુ વધુ વળવાનો પ્રયાસ કરશે. પણ જે વિસ્તારોમાં કોઈ કારણોસર ઇલેક્ટ્રિક લાઈનો આવી નથી કે મળતી નથી, ખેડૂતોના લાંબા વેઇટિંગ છે, એમાં સોલાર જે એનર્જી છે એ વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. પણ સોલાર એનર્જી મિત્રો એક રીતે ક્લીન એનર્જી છે, એ એક રીતે ભવિષ્ય છે. આજે નહીં તો કાલે આપણે ક્લીન એનર્જી તરફ વળવું જ પડશે અને આજે નહીં તો કાલે ખેતરે ખેતરે આપણને સોલર પેનલ જે છે એ જોવા મળશે. પણ અત્યારે હાલની સ્થિતિએ આપણે આંકડાકીય તપાસીએ તો સબસિડી બાદ કર્યા બાદ પણ જે સોલાર સબમર્સિબલ પંપ છે એ પ્રમાણમાં થોડો ખેડૂતોને જે છે એ વધુ મોંઘો સાબિત થઈ શકે છે. તો આ અંગે તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.